નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલાથી પીપાવાવ પોર્ટ જતી મહાપરી યોજનાની લાઇનમાં મીટર નાખવાના મામલે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલાથી પીપાવાવ પોર્ટ તરફ જતી મહીપરી યોજનાની લાઇનમાં મીટર નાખવાના મામલે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. પીપાવાવ પોર્ટ સામે પાણીના મુદ્દે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. તો રાજુલાના રામપરા, ભેરાઈ, દેવપરા સહિતના ગામના લોકોએ પીપાવાવ ફોરવે રોડ પર એકઠા થયા હતા. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે વિરોધ થયો છે, જે અંતર્ગત ધારાસભ્ય હીરા સોલંકી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીનો સંપ બનાવો, પછી મીટર લગાવો તેવી માંગ ઉઠી છે. તો આ ગામોમાં પાણીની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે તેવી રજૂઆત કરતા ધારાસભ્ય હીરા સોલંકી પણ જોવા મળી રહ્યા છે. હીરા સોલંકીએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મીટર ના નાખવાની સૂચના આપી છે. સ્થાનિકોની વહારે આવતા ધારાસભ્ય, જેને લઈને હવે ધારાસભ્ય હીરા સોલંકી પણ સ્થાનિકોની વહારે આવ્યા છે. તો મરીન પીપાવાવ પોલીસ દ્વારા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.